નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભાયલી CSC સેન્ટરમાંથી કોર્પોરેટર ટ્વિંકલ ત્રિવેદીના નકલી સહી સિક્કાનું કૌભાંડ ઝડપાયું. તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધવા પહોંચ્યા નગરસેવક.
સ્ટેશનમાં જ છે અને પોલીસ સ્ટેશનમાં તપાસ કરશે પછી તમને.
તમને ક્યાં માલુમ પડ્યું કે આવી રીતના તમારા નામનો દુરુપયોગ થાય છે?
તો મારા હસબન્ડ આમ જ ગયા હતા અને CSC માં પેલું અમારે લિંક કરાવવાનું હતું, એટલે ખાલી જોવા ગયા હતા કે લાવો ભાઈ પૂછીએ એમ. તો મારું ફોર્મ પડ્યું હતું, એટલે કોઈ ફોર્મ હશે તો પડ્યું હતું, એમાં મારા સહી સિક્કા હતા અને બેવ ખોટા છે, સહી સિક્કા ખોટા છે. એટલે પછી મને ખબર પડી એટલે મેં તપાસ કરવા આવી.
તમને લાગે છે કે આમાં કઈ મોટું માથાઓનું હાથ હોય તો એકથી વધારે આરોપી હોય?
હશે તપાસ, હવે એ તપાસનો વિષય પોલીસ, તપાસનો વિષય પોલીસનો છે, એ પોલીસ કરશે.
તમે આગળ શહેર અધ્યક્ષને કે એમને રજૂઆત કરશો આ બાબતે?
હા, કરીશું ને, કરીશું, કરવાની જ છે, 100%, 100% કરવાની જ છે, કરીશું.
કારણ કે આ ગંભીર બાબત છે કે રનિંગ કાઉન્સિલરોના નામનો દુરુપયોગ થાય છે.
Subscribe now and press the bell icon. Never miss an update.